શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસ કે માઘ માસની પૂર્ણિમા ક્યારે છે, તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ કે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનું મુહૂર્ત શું છે, પૂર્ણિમાનું મહાત્મય શું છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમા અને અમાવસ્યાનું ખાસ મહત્વ છે. દર માસમાં એક જ પૂર્ણિમા આવે છે. આ પૂર્ણિમા તિથિ જે છે તે ભગવાન મહાદેવને સમર્પિત છે, ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિને સમર્પિત છે. ખાસ કરીને મહામાસની પૂર્ણિમા એટલે સ્નાન, દાન, જપનો મહિમા બતાવે છે. મહામાસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના થાય છે, એટલા માટે આ મહામાસને કે માઘ માસને માધવ માસ પણ કહેવાય છે. મઘા નક્ષત્રથી યુક્ત હોય આ પૂર્ણિમા મહામાસની પૂર્ણિમા કહેવાય છે. હિન્દુ ધર્મમાં માન્યતા અનુસાર મહામાસનો દરેક દિવસ જે છે તે દાન પુણ્ય માટે વિશેષ મનાય છે. પરંતુ પૂર્ણિમા એટલે સુદ પક્ષનો છેલ્લો દિવસ, તે અત્યંત શુભ અને મહત્વપૂર્ણ મનાય છે. પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન દાન કરવાથી સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી નારાયણ સહિત લક્ષ્મીજીનું પૂજન કરવાથી જીવનમાં ધન ધાન્યની કમી નથી રહેતી. આ ઉપરાંત સત્યનારાયણ ભગવાનની કથા સંભળાય છે, પૂજન થાય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ મહામાસની પૂર્ણિમા તિથિ ક્યારે આરંભ થાય છે અને ચંદ્રોદયનો સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પૂર્ણિમા તિથિ પ્રારંભ થાય છે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સાંજે લગભગ છ ને પંચાવન મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સાંજે સાત ને બાવીસ મિનિટે. આ રીતે જોઈએ તો ચંદ્રમા પૂર્ણિમાના બે દિવસ રહેશે. એક તો અગિયાર તારીખે પણ રાત્રિના સમયે ફૂલ મૂન ચંદ્રમાના દર્શન થશે, જે પૂર્ણિમાના ચંદ્રમા કહેવાશે. અને બીજા દિવસે એટલે કે ઉદયા તિથિ અનુસાર તારીખ બાર ફેબ્રુઆરીએ પણ ચંદ્રમાના દર્શન થશે. ભક્તો વ્રત, જપ, દાન, પુણ્ય ઉદયા તિથિ અનુસાર જે કરવા માંગે છે તેઓ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે પૂર્ણિમા ઉજવે.
આજના દિવસે ચંદ્રોદયનો સમય છે સાંજે છ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોઈ શકે તે જાણી લેવું જોઈએ. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્રદેવની પૂજા કરાય છે. જન્મ કુંડળીમાં રહેલ ચંદ્ર દોષ કે અશુભ ચંદ્રનો પ્રભાવ હોય તે મટી જાય છે. જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી. આજના દિવસે શુભ ફળની પ્રાપ્તિ કરવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. માઘ પૂર્ણિમાના દિવસે કલ્પવાસ પણ સમાપ્ત થાય છે અને જે આપણે કુંભ સ્નાન થાય છે તે પણ આજે સમાપ્ત થાય છે. માઘ માસની આ પૂર્ણિમાના દિવસે પ્રયાગમાં ગંગા કિનારે નિવાસ કરાય છે અને જેને આપણે કલ્પવાસ કહીએ છીએ. આજના દિવસે લક્ષ્મી પૂજન કરવું શુભ મનાય છે, કારણ કે પૂર્ણિમા અને અમાવસ્યાની તિથિ છે તે લક્ષ્મીજીને સમર્પિત છે. આજે લક્ષ્મીજીના નામનો દીપક પણ ઘરમાં ચોવીસ કલાક પ્રગટાવી શકાય છે, જે પૂર્ણિમા તિથિ પ્રારંભ થાય ત્યારથી જ્યારે બીજા દિવસે પૂર્ણિમા તિથિ પૂર્ણ થાય ત્યાં સુધી અથવા સવાર સુધી આખી રાત જે દીપક પ્રગટાવેલો રહે તેવો ઘરમાં દીપક પ્રગટાવાય છે. કહેવાય છે કે પૂર્ણિમાની રાત્રિએ માતા મહાલક્ષ્મી ઘરે ઘરે આગમન કરે છે. આ ઉપરાંત આજના દિવસે અમુક ઉપાય પણ થાય છે. આજે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજીનું પૂજન કરીને તેમાં માતા મહાલક્ષ્મીને ખીર અર્પિત થાય છે, હળદરની બે ગાંઠો અર્પિત થાય છે. તે હળદરની જે ગાંઠો છે, કોડી છે, ગોમતી ચક્ર છે, શંખ છે, તેની પણ પૂજા કરીને તિજોરીમાં રખાય છે અને આ વસ્તુ દર માસે પૂર્ણિમા આવે ત્યારે પૂજા કરી શકાય છે અને દિવાળીનો સમય આવે ત્યારે પધરાવીને નવી વસ્તુની પૂજા કરીને ફરી આપણે તિજોરીમાં રાખી શકીએ છીએ. સોના ચાંદીનું પણ પૂજન થાય છે. આજના દિવસે પવિત્ર નદી તીર્થોમાં ન જઈ શકીએ તો ઘેરે પણ ગંગાજી આદિ તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ. સ્નાનના જળમાં કાળા તલ કે સફેદ તલ નાખીને સ્નાન કરવાથી પાપ નષ્ટ થાય છે. પાપ બુદ્ધિ જે આપણી છે, દોષ છે આપણી અંદર, તે શાંત થાય છે. પાપ તો ગંગાજીમાં સ્નાન કરવાથી પણ સમાપ્ત થતા નથી, કર્મથી જ શાંત થાય છે. ધર્મના માર્ગ ઉપર ચાલીએ તો જ આપણા જે કર્મ છે, દોષ કર્મ છે, પાપ છે, તે કપાય છે. જો ગંગાજીમાં સ્નાન કરવા માત્રથી જ પાપ કપાઈ જતા હોત તો ભીષ્મ પિતામહને જે ગંગાપુત્ર હતા તેમને આટલી પીડાનો સામનો કરવો પડતો ન હોત. માટે એવું મનાય નહીં કે ગંગાજીમાં સ્નાન કરવાથી આપણે નિર્દોષ સાબિત થઈ જશું. નહીં, આપણે ગંગાજીમાં સ્નાન એટલા માટે કરીએ છીએ કે મા પ્રકૃતિની ગોદમાં જ્યારે આપણે જઈએ છીએ ત્યારે મન ઘણું પ્રફુલ્લિત થઈ જાય છે.
એકદમ નિર્દોષ થઈ જાય છે, શરીર એકદમ સ્વસ્થ થઈ જાય છે, કારણ કે ગંગાજીનું જળ જે છે તે ઘણું પવિત્ર છે અને કેટલાય પર્વતો ઉપરથી વહેતું વહેતું જડીબુટ્ટીથી યુક્ત થઈને આપણી કાયાને, આપણા મનને નિરોગી કરે છે. એટલા માટે આપણે પ્રકૃતિમાની ગોદમાં જઈએ છીએ. જંગલો છે, નદી છે, પર્વતો છે, તે આપણને અલગ જ અહેસાસ આપે છે. જ્યારે આપણે મા પ્રકૃતિની ગોદમાં જઈએ છીએ ત્યારે આપણે આપણા સર્વે પાપ દોષોને ભૂલી જઈએ છીએ. એ ક્ષણ જ મુક્તિની ક્ષણ કહેવાય છે. એટલા માટે આપણે કહીએ છીએ કે ગંગાજીમાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે. પરંતુ એવું નથી, ગંગાજીમાં સ્નાન જેટલી વાર આપણે કરીએ એટલી વાર આપણને કંઈ યાદ જ આવતું નથી કે પાપ શું છે, પુણ્ય શું છે. બસ માં ગંગાજી અને આપણે જ યાદ રહે છે. એટલા માટે જ આપણે પવિત્ર તીર્થોમાં જઈએ છીએ, પવિત્ર મંદિરોમાં દર્શન કરવા જઈએ છીએ. એ મંદિરો કે જે વર્ષોથી છે, ત્યાં જે એનર્જી છે તે અત્યારના બના બનાવેલા જે મંદિરો છે તેમાં એ એનર્જી જોવા નથી મળતી. જે પુરાણ કાળથી જે મંદિરો સ્થાપિત છે, જે સ્થાનકો છે, જેવા કે વૈષ્ણો દેવી છે, અંબાજી છે, જે ગબ્બરનો ગોખ છે, ત્યાં જઈને બેસીએ તો તેની ઉર્જા જ કંઈક અલગ હોય છે. આવા સ્થાનકો જે હરિદ્વારમાં છે, વૃંદાવનમાં છે, ગોવર્ધન પર્વતની પરિક્રમા કરીએ છીએ ત્યારે જે જીવનમાં આનંદ થાય છે તે અનેરો હોય છે. માટે આપણે જે પુરાણ કાળના સ્થાનકો છે, જ્યાં સાક્ષાત પ્રભુએ પગલાં માંડ્યા છે, માતાએ જ્યાં સાક્ષાત બિરાજમાન થઈને ભક્તોને આશીષ આપ્યા છે, એવા સ્થાનકોએ આપણે જઈએ છીએ ત્યારે અલૌકિક આનંદ થાય છે. ત્યારે આપણા મનમાંથી પાપ દોષ આદિ સમાપ્ત થઈ જાય છે. એ ક્ષણ હોય છે, એ ક્ષણ જ પાપની મુક્તિ માટે કહેવાય છે. એટલા માટે જ આપણે આવા પવિત્ર તીર્થોમાં જઈને દર્શન કરીએ છીએ, સ્નાન કરીએ છીએ, તે જગ્યાએ જઈને દાન પુણ્ય કરીએ છીએ, જેથી આપણું પણ કલ્યાણ થાય અને આપણા પિતરોનું પણ જે સ્વર્ગસ્થ થયા છે. આજના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળીને, વાંચીને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે, જે સાક્ષાત પ્રભુની વાણી છે. આજે purnima છે, ફૂલમૂન છે, સોળે કળાએ ચંદ્રમા ખીલેલા હોય છે, ધરતી ઉપર અમૃત વર્ષા થાય છે એવું કહેવાય છે. એટલા માટે આજે જે ભક્તો નદી તળાવે નાહવા જાય તે ધ્યાન રાખે, ભરતીનો સમય હોય છે, પૂર્ણિમાએ ભરતી આવે છે. અમાવસ્યાના દિવસે ઓટ એટલે કે જળ થોડું ઓછું થાય છે, માટે પોતાનો ખ્યાલ રાખીને સ્નાન કરે.
આ ઉપરાંત ચંદ્રમાનું જે પ્રભાવ છે તે ધરતી ઉપર એટલો પડે છે કે સમુદ્રની લહેરો પણ ઊંચી ઊંચી ઉડાન કરે છે. તો મનુષ્યના મન ઉપર આ ચંદ્રમાની અસર કેવી થતી હશે તે પણ જોવું પડે. એટલા માટે આજે ભગવાન સોમનાથની પૂજા આરાધના થાય છે. ભગવાન સોમનાથ કે જે મહાદેવ શક્તિપતિની પૂજા છે, શિવલિંગની પૂજા છે. આપણે શિવલિંગની પૂજા ઘેરે પણ કરી શકીએ છીએ. જો આપણા ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ, અંગૂઠા જેવડું શિવલિંગ રાખ્યું હોય તો તેની પણ પૂજા થાય છે. શિવાલયમાં જઈને પણ પૂજા થાય છે. શિવાલયમાં જઈએ ત્યારે ભીડ બહુ હોય છે, કારણ કે પૂર્ણિમાનો લાભ તો બધાને જોતો હોય છે. એક સાથે ભીડ ઉમટે છે. કોઈ પણ વાર ત્યોહાર હોય, શિવરાત્રિ હોય, ત્યારે આપણે એમ થાય કે જો શાંતિથી પૂજા કરવી હોય, પ્રભુને પ્રાર્થના કરવી હોય, મંત્ર જાપ કરવા હોય, તો આપણું ઘર જ ઉત્તમ છે. ઘેરે જ આપણે પૂજા કરી લઈએ. તો નાનકડું શિવલિંગ આપણે ઘરમાં રાખી શકીએ છીએ અને આજે શિવલિંગ લઈ પણ શકીએ છીએ જો ઘરમાં સ્થાપિત કરવું હોય. શિવરાત્રિ પણ છે, શિવરાત્રિના દિવસે પણ આપણે ઘરમાં નાનકડું શિવલિંગ રાખી શકીએ છીએ. પ્રભુ તો દરેક સ્થાનમાં છે, કણે કણમાં છે, રજે રજમાં છે. માટે એવું ન સામ માટે એવું ન મનાય કે પ્રભુ મંદિરોમાં જ બિરાજમાન છે. પ્રભુ આપણા હૃદયમાં પણ બિરાજમાન છે. આજના દિવસે પૂર્ણિમાનું વ્રત પણ થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ વ્રતથી. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે કે ન કરે, પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ઘરની સાફ સફાઈ કરે, ઘરના મેઇન દરવાજા ઉપર પાણી છાંટીને સાથિયા પૂરે. આપણા ઘરના મંદિરની પણ સાફ સફાઈ કરી લેવી જોઈએ. જો આપણા કુળદેવીની ચૂંદડી બદલવાની હોય, ઘરના મંદિરના જે વસ્ત્ર છે તે પણ બદલી શકાય છે, જે ભક્તો બદલતા હોય એ રીતે, જે નિયમ લીધો હોય એ રીતે. ત્યારબાદ આપણા ઈષ્ટ દેવતાની સાથે ભગવાન મહાદેવ છે, ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે, ગણેશજી છે, સૂર્યનારાયણ દેવ છે, હનુમાનજી છે, પંચદેવોની પણ પૂજા કરી શકાય છે. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે. બિલ્વપત્રથી ભગવાન મહાદેવની પૂજા થાય છે. એક લોટો જલ, કાચું દૂધ જો મળે તો, નહીંતર સાદા જળથી પણ પ્રભુનો અભિષેક કરી શકાય છે. કાળા તલ છે, જવ છે તથા જે આંકડો છે તેના પુષ્પ છે તે પણ પ્રભુને ચડાવી શકાય છે. ધતુરો છે, ધતુરોના બી હોય છે, જે કાંટાળા હોય છે તે પણ પ્રભુને ચડાવી શકાય છે. ભગવાન મહાદેવની પૂજા થાય છે.
ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચપટી તલ નાખીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. તુલસી માતાજીની સેવા કરવી, દીપદાન કરવું. પૂર્ણિમા છે, સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા તુલસી મૈયા છે, જે આરોગ્ય દેનાર છે, સૌભાગ્ય દેનાર છે, ભગવાન શ્રી હરિને ઘણા પ્રિય છે. આજે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ તેમાં તુલસી દલનો ઉપયોગ અવશ્ય કરીએ. ગાય માતાની સેવા કરવી, નંદીશ્વરની સેવા કરવી, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી, આ આપણી ફરજ છે, આ કોઈ ઉપાય નથી. મનુષ્યની ફરજ છે કે ભગવાને આપણને જે બુદ્ધિ ચાતુર્ય આપ્યા છે, આપણને જે જીવન અને સગવડતા આપી છે, તેનાથી આપણે આપણા જીવનને સાર્થક કરીએ, પશુ પક્ષીની સેવા કરીએ. પહેલી રોટલી ગાયની, છેલ્લી રોટલી કૂતરાની કાઢીએ અને તેમને ખવડાવીએ, એ આપણા ફરજમાં આવે છે. આમાં કોઈ ઉપાયની વાત થતી નથી, પરંતુ ઘરમાં સારું અવશ્ય રહે છે, આરોગ્યપ્રદ રહે છે. આજના દિવસે જરૂરિયાતમંદને અન્ન, ધન, વસ્ત્ર, જૂતા, ચપ્પલ, છત્રી કે જે યોગ્ય આપણને લાગે, જે જરૂરિયાત હોય એ રીતે આપણે દાન કરી શકીએ છીએ. બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપી શકીએ છીએ. આ ઉપરાંત આપણે આજના દિવસે યાત્રા કરવી, શુભ કાર્યનો આરંભ કરવો, લગ્ન, વિવાહ આદિ પણ કરી શકાય છે. શુભ કાર્ય આજે કરવા ઘણા ફળદાયી મનાય છે, કારણ કે પૂર્ણિમા છે. ચંદ્રમાનો ઘણો શુભ પ્રભાવ છે. ચંદ્ર એટલે મન, ચંદ્ર એટલે માતા, અને ચંદ્રનો જે શુભ પ્રભાવ છે જેમની કુંડળીમાં, તેમના ઉપર ભગવાન મહાદેવની કૃપા, માતા મહાશક્તિની કૃપા અવશ્ય રહેશે. તેઓ જીવનમાં ઘણા સાહસિક હોય છે, માનસિક બલ ઘણું હોય છે, આત્મવિશ્વાસી હોય છે, તેઓ આગળ વધે છે જીવનમાં, ક્યારેય તેઓ ઠોકર ખાતા નથી, નિર્ણય સારો લઈ શકે છે. પરંતુ જેમનો ચંદ્ર ખરાબ છે તેમને માતાનું સુખ મળતું નથી અને મન પણ વિચલિત રહ્યા કરે છે. માનસિક ટેન્શન જેને કહીએ છીએ તે માનસિક ચિંતાઓ સતાવતી રહે છે. ત્યારે આજે પૂર્ણિમાનું વ્રત કરાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરાય છે. કુળદેવીની પૂજા કરવી, કુળદેવીના સ્થાનકે જઈને માતાની સેવા પૂજા કરી શકાય છે. આ રીતે ચંદ્રમાનું શુભ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. સત્યનારાયણની પૂજા પણ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ પૂર્ણિમાનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ. આ મંત્રનો જાપ કરી શકાય છે અથવા મહાદેવના કોઈ પણ મંત્રનો જે આપણને ઈષ્ટ હોય તે જાપ કરી શકાય છે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષયમામૃતાત. બોલો પરમપિતા શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.